સીતારામ મિત્રો, ભાવનગર શહેરની શોભા અને સુંદરતા વધારવા માટે ભાવનગર મહાનગરપાલિકાએ સ્ક્રેપમાંથી વિવિધ પ્રતિમા બનાવવાની શરૂઆત કરી છે. તો ચાલો આપણે તેની સમગ્ર વિગત જાણીએ. મિત્રો, ટૂંક જ સમયમાં ભાવનગર શહેરની સુંદરતામાં વધારો થવા જઈ રહ્યો છે, એ પણ એક ભંગારમાંથી. મિત્રો, ભાવનગર મહાનગરપાલિકાએ શહેરમાં સ્ક્રેપમાંથી વિવિધ પ્રતિમા બનાવવાની શરૂઆત કરી છે. આ પ્રતિમા બનાવવા માટે કરોડોનો ખર્ચ કરીને મહાનગરપાલિકાએ શહેરના સર્કલ સહિત વિવિધ જાહેર સ્થળોને આકર્ષક બનાવવાનો પ્રયાસ કર્યો છે. મહાનગરપાલિકાએ શહેરના વિવિધ સર્કલ સહિત જાહેર સ્થળો પર વિવિધ કલાત્મક પ્રતિમા લગાવવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાએ પોતાની પાસે પડેલા લોખંડના ભંગારના સ્ક્રેપમાંથી જુદી જુદી વિવિધ પ્રતિમા બનાવી છે અને તેમાં વધુ ખર્ચ કરીને શહેરની શોભા વધારવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, હાલમાં લાગેલી પ્રતિમાઓ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની છે. મિત્રો, તેવી જ અલગ અલગ પ્રતિમાઓ ત્રણ કરોડના ખર્ચે બીજી ત્રીસ પ્રતિમાઓ બનશે. મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાવનગર શહેરની શોભા અને સુંદરતામાં વધારો થાય તે માટે અન્ય મહાનગરો મુજબ રૂપિયા ત્રણ કરોડના ખર્ચે શહેરના જાહેર સ્થળ, ગાર્ડન, ટ્રાફિક આઇલેન્ડ પર જુદી જુદી થીમ આધારિત જુદી જુદી પ્રતિમા મૂકવાનું આયોજન છે. શહેરના ત્રીસ જગ્યાએ આવા સ્ટ્રક્ચર મૂકવામાં આવશે, જેથી ભાવનગર શહેરની સુંદરતામાં વધારો થશે. મિત્રો, કઈ જગ્યાએ કઈ પ્રતિમા બનશે તેની વાત કરીએ તો ભાવનગર શહેરમાં ઘોઘા સર્કલ પર લીફ, વેલેન્ટાઇન સર્કલ પર વુમન હેડ, ન્યારી ચોકડી પર બ્લેક બક એટલે કે કાળિયાર, રૂપાણી સર્કલ પર પેન્ટડ સ્ટ્રોક, મોર અને હરણ, પાનવાડી ચોક પર પેલિકન, બટરફ્લાય પાર્ક પર બટરફ્લાય હેન્ડ, આખલોલ બ્રિજ પર સિંહ, ક્રેસ્ટન્ટ સર્કલ પર હાથી, આરટીઓ સર્કલ પર ડાયમંડ, જ્વેલર્સ સર્કલ પર મેક ઇન ઇન્ડિયાનો લોગો, આતાભાઈ ચોક પર સ્ક્રેપ ટ્રેપ, અકવાડા ગુરુકુળ ટ્રાયએંગલ પર શીપ બનશે. આ ઉપરાંત બીમ્સ હોસ્પિટલ પર S W M man, top three circle પર એન્કર, નવાપરા સર્કલ પર મહાત્મા ગાંધી, સરદારનગર સર્કલ પર સરદાર પટેલ મેઘાણી, ઓડિટોરિયમ પર સિતાર, માણેક ટ્રાયેંગલ પર કાળિયાર અને ગાય, કાળાનાળા સર્કલ પર અશોક પિલર, નીલમબાગ સર્કલ પર સાર ઘોડા, શિવાજી સર્કલ પર roaring lion, Shivaji circle zonal office પર પૃથ્વી અને દિલબહાર ટાંકી કાળિયાબીડ પર મેપ ઓફ ઇન્ડિયા બનશે. મિત્રો, આ વેસ્ટમાંથી બેસ્ટ પ્રતિમા બનાવી શહેરના સર્કલ અને જાહેર સ્થળો પર લગાવવામાં આવી રહી છે, જે શહેરની શોભામાં વધારો કરી રહી છે અને આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સીતારામ.